નરેશ મહેશ્વરીએ શું જણાવ્યું ભાજપમાં જવાનું કારણ, આવો સાંભળીએ. ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી અને એમની ટીમ દ્વારા શ્રી ગુડથર મતિયાદેવ પગપાળા જતા યાત્રાળુઓ માટે રાખવામાં આવેલ કેમ્પોની મુલાકાત લઈ કેમ્પ સંચાલકોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે અમારી કચ્છ કેર ટીમે નરેશભાઈ સાથે વાત કરતા તેઓએ જાહેર મંચ ઉપર કહ્યું હતું કે કોઈ પણ રાજનીતિ પાર્ટી સાથે જોડાશે નહીં, તો પછી ભાજપમાં જોડાવાનું કારણ પૂછતા ભાજપમાં જવાનું શું હતું કારણ જણાવે છે નરેશ મહેશ્વરી. આવો સાંભળીએ તેમના શબ્દો.
નરેશભાઈ, આજના દિવસે ગુજરાત મહેશ્વરી પ્રદેશ સમાજ તરફથી શેનું આયોજન રાખવામાં આવેલું હતું?
ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ દ્વારા આજે જે સમસ્ત મહેશ્વરી સમાજનો આસ્થાનો સૌથી મોટો કેન્દ્ર એવા ગુડથરવાળા મતિયાદેવનો જ્યારે વાર્ષિક મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી અને હાલાર, જામનગર, રાજકોટ અને કચ્છમાંથી ઠેર ઠેરમાંથી જ્યારે પૂજ્ય શ્રી ગુડથરવાળા મતિયાદેવના દર્શને અને પદયાત્રી જે વિશાળ સંખ્યામાં, હજારોની સંખ્યામાં જ્યારે એમના દર્શને જતા હોય છે, ત્યારે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ દ્વારા પણ અમે છેક ભુજથી કરી અને ગુડથરવાળા મતિયાદેવ સુધી જેટલા પણ કેમ્પો કરે છે, સેવાઓ કરે છે અને જે પદયાત્રીઓ છે એના માટે મેડિકલ કેમ્પની પણ સુવિધા કરેલી છે, જમવાની પણ, રહેવાની, સુવાની, ઉઠવાની, નાહવાની એવી અનેક સુવિધાઓ જે પદયાત્રીઓ માટેની સેવા કેમ્પ દ્વારા અલગ અલગ સમાજો દ્વારા જે કરવામાં આવી છે, ત્યારે પ્રદેશ મહેશ્વરી સમાજ દ્વારા એમને અમે સન્માનિત કર્યા છે. કારણ કે આટલી મોટી સેવા કરવી એ પણ એક આજના દિવસે એક બહુ મોટો ધર્મનો કામ છે. ત્યારે જેટલા પણ કેમ્પો છે એ કેમ્પોની બધાની મુલાકાત લીધી, ત્યાં કને કેવી કેવી રીતની એની સુવિધાઓ હોય છે, શું શું જમવામાં હોય છે અને કઈ રીતે એ અને છેલ્લા કેટલા વર્ષોથી આયોજન કરતા હોય છે એનું બધાનું નિરીક્ષણ કર્યું અને એને એક ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના એક મોમેન્ટો તરીકે પ્રતિક રૂપે એમનું અમે જે પણ આયોજન કરતા હોય છે એનું અમે સન્માન રાખ્યું છે.
નરેશભાઈ, મહેશ્વરી સમાજના વોટ્સઅપ ગ્રુપોમાં એક એવી ચર્ચા ચાલે છે કે તમે કોઈ રાજકારણ સાથે નહીં સંકળાઓ, સમાજની સેવા કરશો, તો અત્યારે ભાજપમાં જવા પાછળનું સમાજ ઈચ્છે છે કે કારણ શું છે, જણાવશો?
ચોક્કસ, હું હંમેશા કહેતો હતો કે જ્યારે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજની જ્યારે રચના કરવામાં આવી ત્યારે આજે સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છેક ગ્રામ પંચાયતથી કરી અને કેન્દ્ર સરકાર સુધી ભારતીય જનતાની પાર્ટીની સરકાર છે. ત્યારે મને એવું લાગ્યું કે અગર જો સમાજનો ખરેખર વિકાસ કરવો હોય, તમે જોઈ રહ્યા છો કે આજે જેનો મેળાનો મહોત્સવ ચાલુ થઈ રહ્યો છે, એવા પૂજ્યશ્રી ગુડથરવાળા મતિયાદેવે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે 2 કરોડ 88 લાખ રૂપિયાની પ્રવાસન ધામ તરીકેની વિકાસ માટે એમને જ્યારે ગ્રાન્ટ આપી છે, ત્યારે સ્વાભાવિક રીતે સમાજના એક આગેવાન તરીકે, સમાજના એક દીકરા તરીકે મારી એવી ફરજ છે કે જે સરકાર આટલું અગર અને કચ્છના જેટલા પણ આપણા યાત્રાધામ છે મહેશ્વરી સમાજના, એ પછી લુણીમાં લુણંગદેવ હોય, ત્યાં કને પણ સ્કૂલ માટે હોય, હોસ્ટેલ માટે હોય, તો ત્યાં કને પણ લાખો રૂપિયાની ગ્રાન્ટ આ સરકારે આપી છે. અને એની સાથે સાથે જેટલા પણ યાત્રાધામ નાના મોટા છે, એ ચંદ્રુડાડા હોય, ત્રંજાર હોય કે બગથળા હોય કે એવા અલગ અલગ જે યાત્રાધામો છે, અને એ યાત્રાધામોમાં જ્યારે સરકાર આ ગ્રાન્ટ આપતી હોય છે. અને મારો એક પ્રકારનો એવો હતો કે ગાંધીનગરમાં આપણી સમાજના દીકરા દીકરીઓ ત્યાં કને રહી અને ભણી શકે, ભણી એના માટે કે આજે ગુજરાત સરકારની વિવિધ ખાતાઓની જ્યારે ભરતીઓનો દોર શરૂ થઈ ગયો છે. આજે પોલીસમાં તમે જોઈ શકો છો કે 1800થી 2000ની ભરતી જ્યારે જાહેર કરી છે, ત્યારે આપણી સમાજના દીકરા ત્યાં કને રહી કરી, ગાંધીનગર એટલે મોટો સેન્ટર છે, અમદાવાદ એટલે મોટો સેન્ટર છે, અને ત્યાં કને એવી એકેડમીમાં એ લોક આપણા દીકરા દીકરી રહી શકે અને રહી શકે તો ત્યાં કને એ જે આગળની જે તૈયારી છે, એ પછી બિન સચિવાલય હોય, એ પછી વન વિભાગની હોય કે સચિવાલયના ક્લાર્કની હોય, પોલીસની હોય, એસઆરપીની હોય કે અર્ધલશ્કરી દળની હોય, લશ્કરની હોય, એવી અનેક સરકારી જે નોકરીઓ માટેની જે આવતી હોય છે, ત્યારે આપણી સમાજના દીકરાઓને ત્યાં કને જે આવા મોટા સેન્ટરમાં આપણે રાખી કરી, માત્ર ને માત્ર એ ઉદ્દેશ્યથી જ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં હું ગયો હતો અને એની સાથે જોડાયો છું સમાજના વિકાસ માટે. બાકી લોકો જે વાતો કરતા હોય તે, પણ સમાજનો આર્થિક વિકાસ થાય, સામાજિક વિકાસ થાય અને શૈક્ષણિક રીતે સમાજનો વિકાસ થાય એના માટે જ મેં આ એક પગલું ભર્યો છે.
તમે અત્યારે સત્તા પક્ષમાં ગયા છો, તો મહેશ્વરી સમાજના જે સમસ્યાના કયા પ્રશ્નો ઉપર રજૂઆત કરશો?
ચોક્કસ મારો જે રીતે મેં આપને અગાઉ વાત કરી કે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ એટલે સમગ્ર ગુજરાતમાં લગભગ 12 લાખથી વધુ મહેશ્વરી સમાજની વસ્તી છે સમગ્ર 16 જિલ્લામાં. તો જેટલા જિલ્લા હું ફર્યો છું ત્યાંથી બધાથી એક જ એક વાત આવી હતી કે આપણો ગાંધીનગર અથવા તો અમદાવાદમાં ક્યાંક શૈક્ષણિક ભવન બને અને ત્યાં દીકરા દીકરીઓ ભણી શકે. તો અમારો એક મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ગાંધીનગરમાં, અમદાવાદમાં ત્યાં કને આપણું શૈક્ષણિક ભવન બને, એના માટે જ હું આ પાર્ટીમાં જોડાયો છું.
અને મહેશ્વરી સમાજના વોટ્સઅપ ગ્રુપમાં એવી ચર્ચા થઈ રહી છે કે નરેશભાઈને ગુજરાત પ્રદેશના પ્રમુખ પદેથી હટાવવું જોઈએ, તો એ બાબતે શું કહેવા માંગો છો?
હા, ચોક્કસ તમારી વાત વ્યાજબી છે અને હું એનામાં સંમત પણ છું. અને એની સાથે સાથે હું એમ પણ કહું છું કે કચ્છના તમામે તમામ યાત્રાધામમાં જે પ્રમુખો હમણાં છે, પછી તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખો છે, ખરેખર એ બધાને રાજીનામું આપી દેવું જોઈએ. હું રાજીનામું આપવા માટે તૈયાર છું. સૌથી પહેલાં હું રાજીનામું આપીશ અને સમાજને એકદમ સ્વચ્છ રાખ્યું હશે, પારદર્શક રાખ્યું હશે, તો સમાજનો કાં સમાજનો હોદ્દો હોવો જોઈએ અને કાં કોઈ યાત્રાધામ કે કોઈ પાર્ટીનો હોદ્દો હોવો જોઈએ. ચોક્કસ હું એ વાતમાં સંમત છું. આવો બધા ભેગા થઈએ, જેટલા યાત્રાધામોના પ્રમુખો છે એ બધા આપણે ભેગા થઈએ, તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખો છે એ બધા આપણે ભેગા થઈએ અને ચંદ્રો દાદા ઉપર જઈ કરી અને આપણે કાં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દઈએ અને કાં આવો યાત્રાધામમાંથી રાજીનામું આપી અને જે સારા લોકો છે, હજી પણ સમાજમાં બહુ મોટી સંખ્યામાં શિક્ષિત લોકો પણ છે કે જે રિટાયર છે, ક્લાસ 1 ક્લાસ 2 અધિકારી સમાજમાંથી રિટાયર થયા છે, આપણે યાત્રાધામોના પ્રમુખ એ લોકોને શું કામ ન બનાવીએ?